મારી મમ્મી બનાવે છે પૌવા અને ચા. આ છે ક્યુએમની સ્કૂલ, નવનિર્માણ વિદ્યા મંદિર, રાધનપુર. જો ફાઇનલી આપણો વાલ મળી ગયો છે. કેવું મસ્ત મજાનું વાતાવરણ છે અત્યારે, જો એકદમ જોરદાર વાતાવરણ છે અત્યારે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? જો કિયુ તૈયાર થઈ ગઈ છે, KG 2માં ભણે છે ને હવે જશે સ્કૂલ, નહીં કિયુ? અને આ છે કિયુનો યુનિફોર્મ. કિયુનો બેગ પેક થાય છે. અને આજ તો શનિવાર છે એટલે કિયુને સ્કૂલમાં ગેમ્સ રમાડવાના છે, નહીં કિયુ? અને આનંદ રમે છે ફુવા જોડે. આવો અહીંયા, સ્કૂલનું નામ બોલો.
નવનિર્માણ.
ને તું ચિયા ધોરણમાં ભણે? KG 2માં. અને આ સ્કૂલનો ટાઈમ શું છે?
8 વાગ્યા.
અને કેટલા વાગે જવાનું, રિટર્ન કેટલા વાગે આવવાનું કરે?
8થી 11.
11 વાગે. 8થી 11નો ટાઈમ છે અને અત્યારે જો 8 વાગવામાં 20 મિનિટની વાર છે. ફટાફટ તૈયાર થઈ જાવ કયો, અને આજ જીતીને આવજો. બસ કહેજે મને ફોનમાં કે મામા હું જીતી ગયો, હા ને? જો આનંદ તો ફૂલ મૂડમાં છે, રમે છે રા. સરસ મજાનો ગરમા ગરમ નાસ્તો બને છે. મારી મમ્મી બનાવે છે પૌવા અને ચા. તું શું બનાવે કયું માટે?
સેન્ડવિચ.
સેન્ડવિચ. આમાં શું હે?
પાણી.
એટલે કયુને આવી બોટલ?
તો
જો કયુની મસ્ત મજાની બોટલ બાર્બી. મેં તો કીધું આમાં જ્યુસ હશે. અમે તો આર પાર દેખાય એવી બોટલ લઈને જતા, દેશી બિસ્લેરી વાળી. કોઈક પીન નાખી દે ને એટલે વેળીને લઈ લેવાની બોટલ. ને કયું તો જો સ્પેશિયલ બોટલ. હે કયું, જલસા હે તારે હો. તો તું સ્કૂલમાં કેટલી વાર પાણી પીવે કયું? હા, કેટલી વાર પીવે?
નાસ્તો કરીને પીવાનું હોય.
2 વાર, 3 વાર, 4 વાર, 5 વાર? અમે આંટીને આવો સ્કૂલ. જો કયો ઘડિયાળ પહેરે છે એની સ્માર્ટ વોચ. મસ્ત મજાના સ્વાદિષ્ટ પૌવા તૈયાર થઈ ગયા છે. ચલો કયો નાસ્તો કરવા. ગરમા ગરમ પૌવા અને ચા તૈયાર છે. જો ત્યાં ચા આવી ગઈ છે, પૌવા, આ બાજુ મકોડા જાહેરા અને આ બાજુ અંટુ બેઠો છે. બધા કરશું ચા નાસ્તો. અને ક્યુના જો મોડા પૌવા અને અમારા લાઇટ પૌવા. ક્યુના કલર વગરના પૌવા અને અમારા કલરફુલ પૌવા. નહીં ક્યુ?
પણ શું કરશો તાર?
ક્યુનું આવી ગયું દૂધ અને કલરફુલ પૌવા.
ખેતરમાં દવા છાંટો એ બધું.
8 વાગી ગયા છે. ક્યુ તો ટાઈમ થઈ ગયો, ચલો બેગ લઈ લો, ચલો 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 ચલો.
ચલો કયો ભાઈઓને બાય બાય કહી દો. તો સ્કૂલથી આવીશ તો સુધી અમે નહીં હોય ઘરે. અંટુ બાય બાય કરો, બરાબર રીતે કરો.
બાય બાય ભૈલું કે, ભૈલું કે, બાય બાય ભૈલું, આવજો.
Bye bye. તો અમે જઈએ છીએ હવે કિયુને સ્કૂલે મૂકવા માટે. હા, સ્કૂલ કિયુ થેલો જાજો કિયુ. હા, જો પપ્પાએ થેલો લીધો એના. કિયુ બેઠી છે આગળ. જાઓ તો કિયુ. જો કિયુને આવી ગઈ છે સ્કૂલ અને એની બેનપણી બી આવી ગઈ છે. અને આ બાજુ છે સ્કૂલ, કિયુની સ્કૂલ. કિયુ, કિયુ બાય બાય કિયુ. આ છે ક્યુ એમની સ્કૂલ. આ છે ક્યુ એમની સ્કૂલ, નવનિર્માણ વિદ્યા મંદિર રાધનપુર. અને અત્યારે અમે ક્યુને મૂકીને આવ્યા છીએ. અને આ છે સ્કૂલનું કેમ્પસ, પાર્કિંગ છે આ બાજુ. અને આ છે બસ લેવા આવે છે ક્યુ એમને, પણ અમે મૂકવા જઈએ છીએ. આ છે એમની બસ. અને જો બીજા બધા આવે છે છોકરા સ્કૂલે. હવે જઈશું ઘરે. જો સવાર સવારમાં પાણી આવ્યું હતું, થોડુંક નુકસાન કર્યું છે. વાલ અંદર જતો રહ્યો ને,
આ રે આવો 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 પડી જખલો.
નીચે જતો રહ્યો ને.
હવે
આ તો હવે ટાંકામાં ઉતરું છું. એ માતાજી,
આ બાજુ મોટર હશે એની સીધા.
શોર્ટ બોટ નહીં આવે અંદર?
ના ના,
હા,
બંધ છે
બંધ છે.
આ પિન કાઢી દે
પિન કાઢ લે. બસ બસ.
બસ.
લો લો લો, હજુ કઈ નહીં.
એટલા જ છે ને.
આટલું જ છે.
વાલ વાલ પેલા જો તો ખરો, વાલ ક્યાં હે?
પણ પેલું ઓલું જોજો વાલ. વાલ પગે લઈ લો,
વાલ પેલા જો.
આ છે વાલ
બસ અહીં લેવાનો.
અહીં લાવો. અને પછી પેલો અહીં ફીટ હોવે.
આ નીચે પડ્યો છે.
હા, પડી ગયો હે.
અને ભરાવતો હોય
તો આ તો કંઈક મોટર જેવું કંઈક છે.
તે
મોટર હે.
એ મોટર હશે, મોટર આની સાઈડ સીધમાં હશે, પણ બીજું આવો હશે.
મોટર છે ને. અને આવો વાલ વાદળી કલર નો
અરે આવું હશે બધું.
હા, મળે મળે મળે.
અહીં લાવો અને અહીં ભીડાવો.
તો આટલો મોસો છે તો આટલો
આ તો આ પેલું હું જવા દીજી.
પછી ઓ નીકળે તાર ને.
હા, એ પણ અત્યારે એને આગળ પછી ચાલુ કરી.
ના ના, ઉપર તો જવા દો આર્યું.
અહીં જવા દે તો આમ મોટર.
આમ ને
હા,
જો જો મળી, જો ફાઇનલી આપણો વાલ મળી ગયો છે.
આડો
ક્યાં લગાવવાનો?
પાછળ પાછળ.
અહીંયા લગાવી દો પાછળ. અહીં જો, અહીં ફિટ કરો.
પેલા બંધ કરતો ને.
હવે તો
બંધ
ના તો નહીં રે,
આમે
તો નહીં થાય.
તો નહીં રે.
પાણી બંધ હજી ચાલુ રાખ. હા, વાંધો વાંધો. એમ બર, એમ બર કરીને દબાવો,
પણ પહેલેથી પાણી ઓછું હોય ને તારે શોર્ટ પટ્ટી લગાવી કે કોક એનું લગાવીને ભરાવાનું.
બરતી લગાવો. ઓલું બાર ઉપર રાખવું પડે.
એનું સોલ્યુશન આવે ને, સોલ્યુશન થી કરવું.
આજે બાર રે ઉપર રે.
આ એ ફેરવીને ઉપર કરું. હા, થઈ જાય.
થઈ ગયું હે?
હા, બંધ કરું? બંધ કરતો ને હવે.
ના ના, ચાલ.
ના ના, ધોવું છે આંગણું,
હવે ચાલુ હે.
હા, ચાલુ.
આંગણું ધોવું છે.
લો હવે આરું ભીડાવા છે.
એટલે આ તમે બરમાં પીડાવા જાય ને નીકળી ગયું.
હા, એટલે નીકળી ગઈ.
તમે અહીંયા બર કરીને પેલું ભીડાવજો ને, પાછું કોણ અંદર જશે? હવે જોવો જો.
ઊભો રહો.
લગાવ દે.
તું અહીં ઓલું સાયકલ બાજુ અહીંયા ધોઈ નાખ.
પેલા બંધ કરો તો.
બંધ કરશે તો ઉપર કેમ નહીં પાણી જશે?
પણ નીચે ચાલુ હોય ત્યાં ના જાય, વાલ બંધ કરવો પડે.
આ
ઈ નહીં, હા, વાલ બંધ કરવો પડે.
બહુ પ્રેશર કરે માર્યું. આ તમારે આટલું ખાલી કરીને ફિટ કરાવવું પડશે.
એ તો અમે કરશે.
અને જ્યારે તમે બંધ
અહીં બંધ કરજો આજે હવે.
જોશના સોલ્યુશન લગાવવું પડશે, સોલ્યુશન.
બંધ નથી થતું, પ્રેશર બહુ છે બાપુ પાણીનું, બહુ જ પ્રેશર.
લો, બહાર જાય પાણી.
હા, એ ધોઈ નાખો.
પકડીને ઉભું રહેવું પડશે.
હા, પકડીને બારો તમે.
પાણીનો વાલ મળી ગયો છે અને અત્યારે વાલ તૂટી ગયો હતો એટલે લગાવ્યો તો છે, પણ તો પાણી જાય છે. પછી અમે આવું રોટલી બનાવવાનું વેલણ લગાવ્યું છે એટલે પાણી અત્યારે બંધ થઈ ગયું છે. પણ જ્યારે પણ પાણી ઓછું થાય એટલે તમારે રિપેરિંગ કરાવવું પડશે કરશનલાલ, નહીં કે આમને આમ કોઈકને ને કોઈકને ઉતારવો પડશે. પણ આ કામ કરવામાં ને કામ કરવામાં મને મજા આવી ગઈ નાવાની, બહુ બધી મજા આવી ગઈ નાવાની. પણ એક વસ્તુ જોયું, પાણીનું બહુ પ્રેશર છે, આમ વાલ હાથમાં રહેતો જ નથી, એટલું બધું પ્રેશર છે. વિધાઉટ મોટર આટલું બધું પ્રેશર એટલે સારું કહેવાય, પાણી સારું આવે છે. અમે રહીએ છીએ ત્યાં આટલું બધું પ્રેશર છે નહીં. નગર સોસાયટીની ભાઈ વાત થાય નહીં. ભગે ઓ ભગે નાવું હે? નાવું આવી જા અંદર. આવું હે નાવા? પાણીનું પ્રેશર બહુ બધું છે. અહીંયા વેલણ માર્યું છે તો ઉપરનો જે ટાંકો હતો એ ભરાઈ ગયો છે, એમાંથી પાણી આવે છે. અને જો અહીંયા પાણી જાય છે અને પાછળ કપડાં ધોવાનું ચાલુ છે તો પણ પાણી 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 થઈ ગયું છે. ફૂલ પાણી આવ્યું છે આજે ફૂલ. જો બધી જગ્યાએ પાણી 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 છે. જો આ પાણી બધી જગ્યાએ પાણી, ફૂલ પાણી. આ તો ગાડી એકદમ મસ્ત ધોવાઈ ગઈ છે. સોસાયટીમાં બધે પાણી પાણી થઈ ગયું છે. જો ક્યુ આવી ગઈ છે સ્કૂલથી. ક્યુ સ્કૂલ તમે ઉસ્તાદ સ્કૂલમાં આવ્યા તો ખબર હતી ને, મૂકવા આવ્યા તો ખબર હે? હા, મેં વિડીયો ઉતાર્યો પછી તને બતાવું. જો ક્યુ આવી ગઈ છે સ્કૂલથી. ચલો ક્યુ, હવે ટાઈમ થઈ ગયો છે આપણે જમવાનો. સરસ મજાનું બટાકા અને ડુંગળીનું શાક બનાવ્યું છે અને રોટલી. ચલો હવે જમી લઈએ હો. અનંત રમે છે સાયકલમાં, જે હજી કામ કરે છે લેપટોપમાં. ચલો હવે જમી લઈએ. બધા તૈયાર થઈને હવે જઈએ છીએ બજારમાં ખરીદી કરવા માટે. એક્ટિવામાં જવાના છીએ બધા. આવી ગયા છીએ ભણસાલી ટ્રસ્ટમાં. અમે આવ્યા તમારા કાકાની છોકરીને મળવા માટે. જો કલાક બે કલાક રહ્યા, વાત જ કરી અને હવે જઈએ છીએ રિટર્ન. બંને ભાણીયાને ચોકલેટ ખવડાવજો.
ચલો, બાય બાય.
ઈ વખતે આવશું ટાઈમ લઈ.
બજારમાં ખરીદી કરી લીધી અને દૂધે લઈને આવ્યા છીએ ચા બનાવવા માટે. લો, બની ગઈ છે, બધા બેઠા છીએ. મારો વિડીયો ચાલુ છે યુટ્યુબમાં, બ્લોગ જોઈએ છે બધા અને બેઠા છીએ ચા પીવા માટે. દિવસ માટે આવ્યા હતા અને સામાન જો કેટલો બધો છે સામાન. આ બધો ગાડીમાં ગોઠવવાનો છે. ચલો, બધો ગાડી મૂકી દીધો છે અને હવે જઈએ છીએ ઘરે. કરશનલાલ બોલ્યું ચાલ્યું, માફ કરજો. હવે જઈએ છીએ અમે. કીયું આવજો. ચલો, ગાડીમાં બેસી ગયા છીએ. આવજો. ચલો ચલો, આવજો, બાય બાય. તો હવે જઈએ છીએ ઘરે અને વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. ચલો મળીએ. નીકળ્યા છીએ અને વરસાદ ચાલુ થઈ ગયો છે. છેલ્લા 2 દિવસથી અમે ઘરે હતા, એક દિવસ વરસાદ આવ્યો નહીં. હવે અમારે જવાનું થયું એટલે વરસાદ ચાલુ થઈ ગયો. જો, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. અત્યારે આવ્યા છીએ સીએનજી ગેસ પુરાવા માટે. આનંદ અને બધાને ઉતારી દીધા છે નીચે અને બસ આના પછી આપણો વારો છે. આંટુ
બાય કહી દે, બાય બાય કહી દે અનુ, બાય કહી દેજે, બાય.
આનંદને પાણી પીવું હતું એટલે ઊભી રાખી છે ગાડી. અને જો કેવું મસ્ત મજાનું વાતાવરણ છે અત્યારે, જો એકદમ જોરદાર વાતાવરણ છે અત્યારે. આવી ગયા છીએ વણોદ, બધો સામાન ઉતાર્યો છે હાલ. આનંદને ડાયરેક્ટ સુવડાવી દીધો આવ્યો ને આનંદ. અને મસ્ત મજાનું વાતાવરણ છે. જો વાતાવરણમાં કંઈ જ ફરક નહીં, પહેલાં જેવું જ વાતાવરણ છે અહીંયા. અમે અહીંયાથી નીકળ્યા હતા ત્યારે વરસાદ જેવું હતું ને અત્યારે બી વરસાદ જેવું જ છે ને આનંદ. બધો સામાન હવે લઈ લઈશું. વરસાદના લીધે ગાડી એકદમ ગંદી થઈ ગઈ છે, સાફ કરવી પડશે. ચાલુ વરસાદમાં આપણે ગાડી એકદમ ચકાચક સાફ કરી દીધી છે જો, અને હજીથી વરસાદ ચાલુ જ છે. અહીં અમારો બ્લોગ પૂરો થાય છે. આશા રાખીશ તમને બ્લોગ ગમ્યો હશે. જો બ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye. અને હા, નવા હોય સબસ્ક્રાઈબ કરજો. આપણે 5000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરવાના છે, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો. જે બી નવા ચેનલમાં જોડાય છે ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.